બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ શ્રવણ કરી રહ્યા છો મહાભારતનું સભા પર્વ અને સભા પર્વનું આજે 17મું કડવું શ્રવણ કરશું. 16મા કડવામાં આપે શ્રવણ કર્યું કે ભગવાને ભીમને મનાવીને લાવ્યો છે, ચાલ જરાસંઘ કે આપણે ગદા યુદ્ધ કરીએ. ભીમને જરાસંઘ સામસામા ગદાઓ હાથમાં લીધી છે, ત્યાં સુધી શ્રવણ કર્યું અને હવે આગળ પ્રેમથી અને ધ્યાનથી શ્રવણ કરો કડવો 17મો. વૈષમ પાયણી પેર બોલ્યા સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સભા પરવ મહિમાય. જરાસને ગદા લીધી સવાસો મણસાર, જરાસને ગદા લીધી સવાસો મણ ભાર, વૃકોંદરે લીધી પોતાની બોજમણ 10,000. પણ ભીમ પાસે મંત્ર નથી એટલી ભૂલ છે સાર, જો મંત્ર હોય તો સ્વર્ગ મૃત્યુ સૌ કરે એકાકાર. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ જન્મેજય રાજા, તને હું સભા પર્વનો મહિમા સંભળાવું છું. જરાસને એની ગદા લીધી છે જેનું 125 મણ ભાર છે અને કુંતીના પુત્ર ભીમસેન વૃકોંદરે ગદા લીધી છે એનું 10,000 મણ ભાર છે, પણ ભીમ પાસે મંત્ર નથી એટલી ભૂલ છે. જો મંત્ર હોય ભીમની જોડે ગદાનો તો સ્વર્ગ મૃત્યુ બધું એકાકાર કરી દે. સ્વર્ગ ધરતી ને પાતાળનો ત્રણેયનો રાજ કરે જો મંત્ર હોય ભીમસેન પાસે, પણ એટલી ખામી છે કે મંત્ર નથી. પણ પ્રભુએ રાખી છે ખામી જાણી જોઈને તે, જરાસન કને મંત્ર ગદાનો તેથી બળવંત એ. મંત્ર ભણી મણની મારે તો સોમણનો બોજ લાગે, તેણે લીધી સવા સોમણની વજ્ર વસ્તુ પણ ભાગે.
એ રીતે બે ઉજણ બળિયા કોપ્યા પરમ પાર, દોટ મૂકીને ચોટ કરીને દેવા માંડ્યો માર. મંત્ર ભણીને મારે જરાસન વૃકોંદર બહુ ત્રાસે, શરીર બચાવવાને ગદા ઝીલે વજ્રના પાસે. ભીમ ઉપાડી ગદા મારે જરાસનને ડીલે, પણ કળવાળો ગદા ઉપર આવતી ગદા ઝીલે. ડાબો પાસું વજ્રનું છે વૃકોંદરનું જે, જરાસન સમજી ગયો છે માટે મૂકી દે તે. મંત્ર ભણીને જરાસંઘ જો ગદા મારે એક મણની તો 100 મણનો બોજ વાગે, એટલે જરાસંઘે 125 મણની માગેલી છે, એનાથી વજ્ર વસ્તુ પણ ભાગી જાય. તે રીતે બે બળિયા કોપ્યા છે, દોટ મૂકીને એકબીજાને માર કરવા માંડ્યો છે. મંત્ર ભણીને જરાસંઘ ગદા મારે છે, ભીમસેન ખૂબ ત્રાસે છે, શરીર બચાવવા માટે વજ્રના પડખે ગદાનો ભાર ઝીલે છે. ભીમ ઉપાડીને ગદા મારે પણ જરાસંઘને ડીલે કળ વળવાનો પૂર્ણ કુસ્તીનો ખેલ એ પ્રમાણે ગદા એના શરીરથી ઝુકા. ભીમ ગદા મારે જરાસંઘને ડીલે, પણ કળવાળો છે જરાસંઘ, એટલે ગદા ઉપર આવતી ઝીલી લે છે. ડાબુ પાસું વજ્રનું છે ભીમનું, એ જરાસંઘને ખબર પડી ગઈ માટે એ મૂકીને જમણા પાસે જ મારવાનું જોર દાખવે છે. ભીમને જમણે લમણે મારે દારૂણ દૈવત દાખે, જમણું પાસું ને પગનો નળો ગદાથી ભાગી નોખે.
ત્રાહ ત્રાહ ત્યાં ભીમ કરે છે, ભાગી ગયું શરીર, જમણું લમણું ફૂટી ગયું ને ઘણું નીકળ્યું રુધિર. વસ્ત્રને વાઘા રુધિર વર્ણા થયા છે રાતા ચોળ. ભીમે જાણ્યું મરણ આવ્યું વળી જવાનો રોળ. એવામાં તો જરાસને રીસ ઘણેરી ધારી, ભીમના જમણા પહોંચાયું પર ગદા બળમાં મારે. ભીમના જમણા પણસાયું પર ગદા બળમાં મારે, એટલે આગળા થઈ ગયા પહોળા, માર પડ્યો મહામાઠો. કરતર છોડતો સુત સતીનો જીવ લઈને નાઠો. ભીમને જમણે લમણે માર્યું છે, બળ કરીને જમણું પાસું પગનો નળો ગદાથી ભાગી નાખ્યો છે. ત્રાહ ત્રાહ કરે છે ભીમ, શરીર ભાગી ગયું, જમણું લમણું ફૂટી ગયું, ખૂબ રુધિર વહેવા લાગ્યું. વસ્ત્ર અને વાઘા રુધિર બધું એક થયું છે, રાતા ચોળ થઈ ગયા. ભીમે જાણ્યું મરણ આવ્યું, રોળ વળી જવાનો આજે. એવામાં તો જરાસંઘને ખૂબ રીસ આવી છે, એટલે ભીમના જમણા પણસા ઉપર, હાથના પણછા ઉપર ગદા મારી છે બળ કરીને, એટલે ઓગળા પોળા થઈ ગયા. ખૂબ માર પડ્યો. કર તરસોડતો તરસોડતો સતીનો સૂત ત્યાંથી જીવ લઈને નાઠો છે.
તવ પ્રભુ રથથી ઉતર્યા કરતા ડોટા ડોટ, તવ પ્રભુ રથથી ઉતર્યા કરતા દોડા દોડ, ભીમની પૂંઠે પોકાર કરતા દોડ્યા શ્રી રણ છોડ. ભીમ ઉભા રહો, ભીમ ઉભા રહો, સાંભળો મારી વાણ, સાંભળ્યા વિના જો જાઓ તો કુંતા માની આણ. ભીમ જીવ લઈને દોડ્યો છે એટલે એની પાછળ ભીમ દોડતો જાય છે. એની પાછળ ભગવાન રથથી ઉતર્યા છે શ્રી રણછોડને દોડ્યા છે એ પણ ભીમને રોકવા માટે. ઉભા રહો ભીમ, ઉભા રહો, સાંભળો મારી વાત, સાંભળ્યા વગર જો જાઓ તમને કુંતા માની આણ છે. ભીમ કહે હું નહીં ઉભો રહું, સોગનની દાજ ધારું, સુમરાવી નોખવા છે આવો તમને જ મારું. ભીમ કે તમે સોગન આપો, સોગનની દાજથી ઊભો રાખો છો, પણ હલકે તમને જ મારી નાખવા છે, તમે કેમ મને મરાવી નાખવા પાછળ થયા છો એવું ભગવાનને કહે છે ભીમ. એમ કહી વૃકોદર ઊભો આઘાયાવો આપ, કૃષ્ણ કહે મને કઈ કરો તો બ્રહ્મહત્યાનું પાપ. એમ કહીને પાસે આવ્યા પોતે સુંદર શ્યામ, એમ કહીને પાસે આવ્યા પોતે શ્યામ શરીર, ભીમને અંગે હાથ ફેરવ્યો ને ઉડી ગયું રુધિર. વૃકોદર ઉભો રહ્યો છે કે આવો આવો રાજુ, જોડે આવો, નજીક આવો. ભગવાન કૃષ્ણ કે મને કંઈ કરો તમને બ્રહ્મહત્યાનું પાપ છે એમ કહીને જોડે આવ્યા. પોતે દ્વારકા વાળો શ્યામ શરીર ભીમને અંગ ઉપર હાથ ફેરવ્યો એટલે રુધિર અને દુઃખ ને બધું ઉડી ગયું છે. હાડ ન દુખે ઘા ન દિશે મટી ગયું સૌ દુઃખ, હતું તેવું શરીર થયું હસી બોલ્યો ભીમુખ.
ઓ મહારાજા બહુ વાગ્યું તું, ઓ મહારાજા બહુ વાગ્યું તું, નાખ્યો હતો મને કુટી. તમારો હાથ ફરે દુઃખ ગયું છે કોક જડી બુટી. કૃષ્ણ કહે ક્યાં છે જડી બુટી, તમોને કઈ નવ વાગે. શરીર તમારું એવું છે કે વાગે પણ નવ લાગે. ભીમ કહે એવું પણ ખરું ઓરે સુંદર શ્યામ. પ્રભુ કહે તમે ચાલો પાછા, અધૂરું રહે છે કામ. હાડકોઈ દુખતું નથી, બધું દુઃખ મટી ગયું હતું તેવું શરીર થઈ ગયું. હસીને ભીમ બોલ્યો છે કે મહારાજ ખૂબ વાગ્યું તું, મને કૂટી નાખ્યો તો તમારો હાથ ફર્યો, દુઃખ મટી ગયું, કોંક જડીબુટી છે તમારી જોડે. કૃષ્ણ ભગવાન કે ક્યાં છે જડીબુટી, તમને કંઈ ન લાગે ભીમ, તમારું શરીર એવું છે વાગે તોય તમને ન લાગે. ભીમ કે એવું પણ ખરું સુંદર શ્યામ. પ્રભુ કહે કે તો પાછા ચલો, હજી કામ અધૂરું છે ભીમ. ભીમે કહ્યું કે ક્ષમા રાખો, ભીમે કહ્યું કે ક્ષમા રાખો, હવે ન હાડ ભંગાવું, ઉપર રહીને મરાવી નોખો પણ ફરી કેમ આવું. કૃષ્ણ કહે આ શું બોલો છો, શું મારે તમ સંગ વેર? આરંભેલો યજ્ઞ અધૂરો રહેશે આપણે ઘેર. ભીમ કહે છે કે હવે ક્ષમા રાખો, હવે હાડકા ન ભંગાવું, તમે ઉપર રહીને મન મરાવી નાખો, ફેર કેમ આવું પ્રભુ? ભગવાન કૃષ્ણ કે આ શું બોલો છો, શું તમારે ને મારે વેર છે? તમારા ઘરે આરંભેલો યજ્ઞ આપણો અધૂરો રહેશે આપણા ઘરે. આટલી વાર લડવા ચાલો, કુસ્તીમાં મન ધરજો, તે કરતા વડતા હારો તો મારા સામું જોજો. એટલે શાન બતાવીશ તમને યો વાયુના તન. ભીમ કહે ત્યારે અહીંથી જ કહી દો ઓરે જગજીવન.
આટલી વાર લડવા ચાલો, કુસ્તીમાં તમે મન રાખજો ને તે કરતા કરતા જો હારો તમે મારા સામું જોજો, એટલે શાન કરીને તમને બતાવીશ. વાયુના પુત્ર ભીમ કહે ત્યારે અહીંથી જ કહી દો ને પ્રભુ, અત્યારે ને અત્યારે. ઘણા જણાને આદત હોય કોઈ પણ કંઈ કહે ત્યારે કે હવે ને હવે કહી દો ને બાપુ. પણ હવે ને હવે એનો સમય હોય, સંજોગ હોય, એ પ્રમાણે વાત થાય, એ પ્રમાણે કહેવામાં આવે. ગ્રહ નક્ષત્ર ચોઘડિયા, રાહુ જોગણી કાળ ઠેકડીયો કાળ, બધું એક જગ્યાએ થાય અને એ પ્રમાણે એનું વર્તન થાય ત્યારે શબ્દ નીકળે, ત્યારે એ શબ્દનું બીજ બને ને એ બીજ ઉગે અને પરિપૂર્ણ નામ પામે. પ્રભુ કહે સી રીતે કહી દઉં, જે વેળા જે દાવ આવે તેવો જ તમને દઈશ બતાવી, ઈશ્વર છેવટ લાવે. ભીમ કહે વારું મહારાજા લડાવે લડીશ, સામું જોઈએ શાન નહીં કરો તો તમને બાજી પડીશ. કૃષ્ણ પ્રભુ કહે કબૂલ મારે, ચાલો કુંતી તન. એમ કહીને તેડી લાવ્યા પોતે જગજીવન. આપે જઈને રથમાં બેઠા, જરાસન ક્રોધ ભર્યો, એવામાં વાયુ સુત આવ્યો, એ અખાડે ઉતર્યો.
ભગવાન કહે છે કે જે વેળા દાવ આવશે તે વેળા હું તમને બતાવી દઈશ. છેવટ ઈશ્વર એ દાવ લાવશે જ. ભીમ કે ભલે મહારાજ, તમારો લડાવે હું જરૂર લડીશ. સામું જોવાથી તમે સ્થાન નહીં કરો તો હું તમને બાજી પડીશ, તમને આવીને ગોતડે બાજીશ. ભગવાન કૃષ્ણ કે ભલે ભીમ, મારે કબૂલ છે, ચાલો તમે હવે કુંતીના નંદન એમ કરીને તેડીને લાવ્યા છે દ્વારકાવાળો પોતે ભીમને. પોતે જઈને રણછોડ રથમાં બેઠા છે. જરાસંધ ક્રોધ ભરેલો છે, એવામાં વાયુનો પુત્ર આવ્યો, અખાડે ઉતર્યો છે ભીમ. જાણ્યું જરાસને મન વિશે કાળિયો લાવ્યો તેડી, એક વાર વૃકોંદરને મારી કૃષ્ણને નાખું ફેદી. જરાસંઘ મનમાં વિચાર કરે છે કે આ ભગવાન જે બધાનો છે એ કાળિયો જ તેડી લાવ્યો છે ભીમને. એકવાર ભીમને મારી નાખું પછી કૃષ્ણને ફેદી નાખું એવો જરાસંઘ વિચાર કરે છે. પછી ગર્જના કરીને બોલ્યો, ધિકાર કુંતીના તન, બીજી વારનો નાસી ગયો એ મોટું લોંછન. ભીમ કહે હું નહોતો નાઠો, જઈ આવ્યો ડોટ કાઢી, વનમાં જડી બુટી સૂંઘી આવ્યો, જો દુઃખ નાખ્યું મટાડી. તવ જરાસંધને સત્ય લાગ્યું આ વેળા જવા ન દઉં, જવા દઉં તો બુટી સૂંઘી આવે માટે જીવ અહીં જી લઉં. ભીમ કહે જીવ જવાનો તારો નિશ્ચય જાણજે મન, જે કહેવું હોય તે તું કહી લે, ઊભો તુજ તન. ગર્જના કરીને બોલ્યો છે કે ધિકાર છે કુંતીના તન, ભીમ તને બીજી વારનો નાસી ગયો એ તારા માથે મોટું લાંછન છે. ભીમ કે હું નાઠો નતો, હું તો દોટ કાઢીને વનમાં જડીબુટી સૂંઘવા ગયો તો જો દુઃખ મટાડીને આવ્યો છું ત્યારે જરાસંધને સત્ય લાગ્યું છે. આ વેળા જવા ન દઉં, જવા દઉં તો બુટી સૂંઘી આવે, માટે અહીંથી જ જીવ લઈ લઉં એવો જરાસંધ વિચાર કરે છે. ભીમ કહે કે તારો જીવ જવાનો હવે તું મનથી નક્કી કરી લેજે, તારે કંઈ કહેવું હોય તો તારો દીકરો ઊભો એને તો કહી દેજે.
આવ્યો તારો છેવટ છેડો, મરવાનો એક પળમાં, ગદા આપણી આઘી મૂકી કુસ્તી કરીએ બળમાં. ભીમ કહે છે કે હવે તારો છેડો આવી રહ્યો છે, હવે તું પળમાં મરી જવાનો, ગદા દૂર મૂકી દે, હું મૂકી દઉં અને આપણે કુસ્તી કરીએ. એટલે મૂકી દીધી ગદાયો સોંભળ ને તું રાય, કુસ્તી કરવા તત્પર થયા તેનો કઉ મહિમાય. ગદા ઓળગી મૂકીને હવે કુસ્તી કરવા તૈયાર થયા છે. જરાસંઘે માની લીધી છે વાત. હવે તેનો આગળ મહિમા કહીશું. મહિમા કહું એ યુદ્ધનો સુણજો શ્રોતાજન, વ્યાસ વલ્લભ વાણી વદે કોપ્યા જગજીવન. ભગવાન કૃષ્ણ કોપ્યા છે. હવે આગળની કથા આપણે 18મા કડવામાં કહેશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને મારા જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.